નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વસ્ત્રાપુર હાટમાં, જ્યાં વુમેન્સ એમ્પાયર આપણી સાથે છે, તો આપણે એમની સાથે વાત કરીશું, તેમનો પરિચય માંગીશું. નમસ્કાર.
નમસ્કાર, હું Manisha Shah, Vallabh Youth Organisation VYO Woman Wing અમદાવાદથી બોલું છું. હું અમદાવાદ વુમન વિંગની પ્રેસિડેન્ટ છું. અંદાજે 1800 બહેનો અમારા ગ્રુપમાં છે અને અમે બધા ચેરિટી સહિતના આત્મનિર્ભર થવા તરફ આગળ જવા માગતા બહેનો માટેના કાર્યો કરી રહ્યા છીએ. અને આ મેળો એનું ખૂબ જ સરસ માર્ગદર્શક ઉદાહરણ છે કે આ મેળાથી અમારા ઘણા બધા બહેનો સ્વાવલંબન ક્ષેત્રે આગળ વધશે. કોઈને કંઈક કપડાનો સ્ટોલ છે, કોઈને ખાણીપીણીનો સ્ટોલ છે, ઘણાએ બધા ઘણી ઘણી જુદી જુદી જાતની પ્રોડક્ટ સાથે અહીંયા માર્કેટિંગ કર્યું છે. પહેલી વાર એ લોકો આ રીતે મેળામાં ભાગ લઈ રહ્યા છે અને આજે બીજા દિવસે એમનો આત્મવિશ્વાસ અત્યંત વધી ગયો છે. એનો અમને ખૂબ આનંદ છે કે અમે આ કાર્ય કર્યું છે, એની અમને સફળતા મળી છે.
તમે આ મેળાનું આયોજન કર્યું, તેનો તમને પ્રતિસાદ કેવો મળ્યો છે?
આ મેળાના આનંદનો અમને અદ્ભુત પ્રતિસાદ મળ્યો. ખરેખર તો આ બહેનો પ્રોત્સાહિત થાય અને આ સ્ટોલ હોલ્ડર પ્રોત્સાહિત થાય એના માટે અમે જાત જાતના મનોરંજન કાર્યનું આ કાર્યક્રમોનું આયોજન કર્યું, જેથી કરીને ફૂટફોલ વધે, લોકો આવે, સ્ટોલમાં ફરે, ખરીદી કરે અને એમનો આત્મવિશ્વાસ વધે. આવા અમે પ્રયત્ન કર્યા છે.
અને આગળ આવા મેળાઓ કરતા રહેવાનો શું તમારો ઉદ્દેશ છે?
આ વર્ષે આ બીજી એડિશન કરી છે. વચ્ચે કોરોના સમયમાં અમે હોલ્ડ કર્યું હતું. હવે આવતા વર્ષે કરવાની ફરી એકવાર ઈચ્છા છે. વર્ષમાં એકવાર અમે આ રીતે એમને મદદરૂપ થઈશું.
વર્ષમાં એકવાર તમે આવું આયોજન કરશો?
વર્ષમાં અમે એકવાર આવું આયોજન કરીએ છીએ. આ ઉપરાંત અમે એમના હેલ્થ માટે બહુ જ ચિંતિત છીએ, એટલે દર વર્ષે એકવાર અમે એમના હેલ્થ માટેનો કાર્યક્રમ સ્પેશિયલ આયોજિત કરીએ છીએ. અને કોર્પોરેટ હોસ્પિટલના મોટામાં મોટા નામાંકિત ડૉક્ટરોને અમે ઘર આંગણે આવે છે એ લોકો અને એમને બહુ જ સરસ રીતે બધું સારામાં સારું માર્ગદર્શન આપે છે.
આપણી સાથે વિમેન્સ વિંગના બીજા સદસ્ય છે, જેમની સાથે આપણે વાત કરીશું. તમારો પરિચય આપશો?
હું હિમા શાહ છું. બીવાયોની આ વિંગમાં હું કમિટી મેમ્બર તરીકે છું. અમારો અથાગ એવો પ્રયત્ન રહે છે કે અમે બને ત્યાં સુધી નારી કલ્યાણ માટેના અને એ લોકોના ઉત્કર્ષ માટેના ન્યૂ સ્ટાર્ટઅપ સાથેના બિઝનેસ કરી શકીએ. એમાં અમને બહુ આ મેળામાં ખૂબ સુંદર અને સરસ પ્રતિસાદ મળ્યો છે અને એ પ્રતિસાદના અનુસંધાનમાં કદાચ વર્ષોના વર્ષો સુધી એ લોકો આગળ કરીને પોતાની પ્રગતિ કરી શકે.
તો દર્શક મિત્રો, વિમેન્સ વિંગ તરફથી આ એક ખૂબ જ સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો, અને તેનો ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. અહીંયા જે ગ્રાહકો છે તે પણ ખરીદી કરવા આવી રહ્યા છે અને અલગ અલગ ક્ષેત્રની મહિલાઓ પણ આમાં જોડાઈ છે અને આગળ જતાં તેઓ આ મહિલાઓ આગળ વધે અને આ લોકોના ખૂબ સારા પ્રયત્નો છે વિમેન્સ વિંગ્સ તરફથી અને તેઓની હેલ્થ પ્રત્યે પણ તેઓ ચિંતિત છે તેવું તેમણે આપણને જણાવ્યું અને આગળ પણ તેઓ આ કાર્ય સાથે જોડાયેલા રહેશે અને આ કાર્યને આગળ ધપાવશે અને આ રીતના સારા કાર્યો કરીને મહિલાઓને પ્રોત્સાહિત કરીને આગળ વધવા માટે પ્રોત્સાહન આપતા રહેશે. Praja Ahewal News, Ahmedabad.